કરેંગે.
હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ગુંદાનું શાક બનાવશું. તો આપણે આ ગુંદા લીધા છે 500 ગ્રામ. આપણે ઘેરે જ છે ગુંદો, તો આપણે ઉતારી લીધા છે. અને વઘારવા માટે આપણે જીરું લીધું છે. તો જીરું થોડુંક આપણે ગ્રેવીમાં નાખશું ને થોડુંક આપણે આમાં રાખશું વઘારવા માટે. થોડીક આપણે હિંગ લીધીશ, અડધી ચમચી આપણે હળદર લીધીશ, આપણે લસણવાળી ચટણી ભેળવેલી લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો આપણે આ સિંગમાં નાખવા માટે આપણે આ લસણ અને આદું અને એક મરચું અને અહીંયા આપણે ગાંઠિયા લીધા છે અને આપણે સિંગ લીધી છે અને સફેદ તલ લીધા છે અને આપણે આ લીલા ધાણા લીધા છે. એક ચમચી આપણે દળેલી ખાંડ લીધી છે અને જીરું લીધું છે. બે આપણે લીંબુના ફાડા લીધા છે અને આપણે છાશ લીધી છે અને તેલ લીધું અને પાણી લીધું છે. તો આ પાણી પહેલાં આપણે આમાં ગરમ મેકી દેવું. તો ગુંદાને આપણે બાફા મેલવાના છે, એટલે આપણે આમાં થોડુંક મીઠું નાખી અને આપણે બાફા મેલી દેવું. અને આ ગુંદા આપણે લીધા છે. તો પાણી ગરમ થાય તો આપણે આ ગુંદા લીધા છે, તો એના આપણે ઠળિયા કાઢી નાખવાના છે આ રીતે. તો આ રીતે આપણે ગુંદાને સુધારી લેવાના છે આમ, અને એના આપણે આ બી છે એ આપણે કાઢી લેવાના છે આ રીતે. આરામથી નીકળી જાય આપણે આ ઠળિયા. તો આ રીતે આપણે ગુંદાના ઠળિયા કાઢી લેશું. તો આપણે બધાય ગુંદાને ઠળિયા કાઢી લીધા છે અને અહીંયા આપણે પાણી ઉકળી ગયું છે. તો આપણે એમાં પહેલાં લીંબુ નાખી દેવું. આપણે નાનું લીંબુ છે એટલે એક લીંબુનો રસ નાખશું.
તો હવે આપણે આ ગુંદા બધા આમાં નાખી દેવું. આપણે આમાં પસ્તી રાખી હતી એટલે આમાં છોટે નહીં એ રીતે. તો આપણે આ બધા ગુંદા આપણે આમાં નાખી દેવું.
થાળી બગડે નહીં આપણે.
તો હવે આપણે આ ગુંદાને બફાવા દેશું અને આપણે આ મિક્સરમાં મસાલો આપણો તૈયાર કરી લેશું. તો પહેલાં આપણે આ સિંગ નાખશું અને આપણે આ તલ નાખી દેવું. થોડાક તલ આપણે રાખશું ઉપરથી નાખવા. આ આપણે ગાંઠિયા નાખી દઈશું. તો આનો આપણે દરદરો બનાવવાનો છે. આપણે આને દરદરું પીસવાનું છે, તો આને આપણે પીસી લેશું. તો આપણે આ પીસી લીધું છે, એકદમ સરસ દરદરું પીસી લીધું છે. આ રીતે દરદરું પીસવાનું છે આને આપણે. તો હવે આપણે આને આમાં કાઢી લઈશું એક ડીશમાં. તો આને આપણે સાઈડમાં જવા દેવું. અને આદું અને લસણ અને આપણે આ બે એક મરચું આ રીતે સુધારી લીધું અને આપણે પીસી લઈશું. આપણે આ દરદરું પીસાઈ ગયું. તો હવે આપણે આમાં થોડુંક આપણે આખું જીરું નાખશું અને આપણે આ ધાણા નાખશું. તો આપણે આને એક આટો ફેરવી લઈશું. તો આપણે આ આદું લસણ બધું પીસાઈ ગયું છે, તો એને આપણે એક વાટકામાં કાઢી લેવું. તો આને આપણે આમાં કાઢી લઈશું. તો આપણે એકદમ સરસ બફાઈ ગયા છે આપણા ગુંદા, મસ્ત બની ગયા છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી દેવું ને આને આપણે કાઢી લેવું એક ડીશમાં. હવે આપણે આને એક ડીશમાં કાઢી લેવું. એકદમ સરસ શીકાશ વહી ગઈ છે આપણે આમાં. હવે આપણે આને ઠરવા દઈશું અને આપણે આનો મસાલો બનાવી લેવું. તો હવે આપણે મસાલો તૈયાર કરી લેશું. આપણે બધો મસાલો આમાં નાખી દેવું.
અડધું આપણે વઘારવા માટે રાખવાનું છે ને અડધું આપણે આમાં નાખવાનું છે. આપણે ચટણીને હળદર નાખી. હવે આપણે આ જીરું નાખી દેવું. આપણે ખાંડ નાખી દઈશું. થોડુંક આપણે આદુ લસણ આમાં નાખશું, થોડુંક આપણે વઘારવામાં નાખશું અને આપણે આ મીઠું નાખી દેવું. થોડુંક આપણે તેલ નાખશું, 2 ચમચી જેટલું. હવે આપણે બધું મિક્સ કરી લેવું હાથે હું એ થોડોક ધીમો કરી. તો આપણે આ મસાલો એકદમ મસ્ત તૈયાર કરી લીધો છે. જો આ રીતે આપણે, અને આપણા ગુંદાએ આપણે એકદમ સરસ નીતરી ગયા છે અને આપણે આમાં પસ્તી થોડી થોડી ફેરવી દીધી છે એટલે એકદમ મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આમાં આપણે ગુંદાને થોડાક ફ્રાય કરી લેવું. તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે આ ગુંદાને આમાં આ રીતે ફ્રાય કરી લેવું, એટલે પાણી હોય એ બધું બળી જાય એમ. તો આપણા ગુંદા થઈ ગયા છે ફ્રાય. તો આપણે આને કાઢી લેવું અને કાઢી લેવું ડીશમાં. તો આ બધા ડીશમાં કાઢી લેવું આપણે. તો આ રીતે આપણે ગુંદાને ભરવાના છે. આ રીતે આમ ભરી લેવાના છે. જો આ રીતે આપણે દબાવી અને ગુંદા ભરી લેશું. તો આપણે આ રીતે બધા ગુંદા ભરી લેવું. જો આ રીતે આપણે બધા ગુંદા ભરી લેશું. તો આપણે ગુંદા બધાય ભરી લીધા છે, એકદમ મસ્ત ભરાઈ ગયા છે. આટલો મસાલો વધ્યો છે આપણે, તો એ આપણે આમાં નાખવાનો છે. તો પહેલાં આપણે આમાં તેલ નાખશું. આપણે ગેસ થોડો થોડો ગેસ ચાલુ હતો. આપણે એની કડાઈમાં આપણે તેલ આમાં મેલું છે. તો તેલને આપણે થોડુંક ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં જીરું નાખશું.
આપણે આ હિંગ નાખી દેવું અને આદુ લસણ ને મરચાંની પેસ્ટ નાખી દેવું. આપણે આમાં થોડું ગેસ ધીમો કરી નાખશું. આપણે ચટણી નાખી દેવું અને હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું અને થોડાક આપણે આ તલ રાખ્યા છે એ નાખી દેવું અને થોડુંક આપણે મીઠું નાખશું. આ બધું આપણે મિક્સ કરી લેવું. જરીક આપણે પાણી નાખશું આમાં, એટલે આપણું ચટણી દાજે નહીં, એકદમ સરસ કલર પાકી જાય, કલર આવી જાય એ રીતે. તો આપણો આ મસાલો પાકી ગયો છે. તો હવે આપણે આ ગુંદા નાખશું. બધાય ગુંદા આપણે આમાં નાખી દેવું. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવું. હવે આપણે આ મસાલો વધ્યો છે એ બધો નાખી દઈશું આપણે આમાં. બધું સરસથી મિક્સ કરી લે. તો હવે આપણે આ છાશ નાખી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવું. તો આપણે હવે આને 2 મિનિટ જેવું સડવા દેવું. તો એકદમ મસ્ત આપણું શાક સડી ગયું છે, 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. શાકને આપણે નીચે ઉતારી લેવું, સર્વ કરી લેશું. ઉપર આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણા કાચા ગુંદાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કાચા ગુંદાનું શાક.